વિદ્યાર્થીઓ અને વાલીઓ, MCCએ બે ટાઈમ ટેબલ અગાઉ આપ્યા હતા. એક આપ્યું હતું, એ કેન્સલ થયું, પછી બીજું આપ્યું, એ પણ કેન્સલ થયું. હવે ત્રીજું ટાઈમ ટેબલ આપ્યું છે, કાઉન્સેલિંગ શેડ્યુલ આપ્યું છે, એઆઈક્યુ ડીમ પોતાનું અને બધા states માટે. હવે એઆઈક્યુનો સેકન્ડ રાઉન્ડ ક્યારે સ્ટાર્ટ થાય છે? તો 3rd સપ્ટેમ્બરના verification of tentative seat matrix by the participating institutes, એટલે સીટ મેટ્રિક્સ આવશે, કેટલી સીટો ખાલી છે કઈ કોલેજમાં, નોન રિપોર્ટેડ એ આવશે, નવી કોલેજો હશે તો એનું સીટ મેટ્રિક્સ આવશે. રજિસ્ટ્રેશન પેમેન્ટ ફેસિલિટી 4 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી અને ચોઇસ ફિલિંગ લોકિંગ 5 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર સુધી. Processment of seat allotment, result માટે જે આપણે સોફ્ટવેર દ્વારા જે સીટ એલોટ થાય છે એનો 2 દિવસનો સમય માંગે છે MCC. તો 10 સપ્ટેમ્બર અને 11 સપ્ટેમ્બર, બે બે દિવસ સુધી થાય ને કોઈ વખત જલ્દી રિઝલ્ટ આવી જાય. 10ના પણ આપી દે પ્રોવિઝનલ અને 11માં પણ આપી દે પ્રોવિઝનલ અને પછી ફાઇનલ આપે. આ પ્રોવિઝનલ ફાઇનલ ફક્ત MCCમાં થાય છે, કેમ કે કોઈને ના મળ્યું હોય ને કેસ કરી દે તો પ્રોબ્લેમ થાય ને, એટલે પહેલાં પ્રોવિઝનલ કહે ને પછી ફાઇનલ આપે છે. થતું એ જ હોય છે, બીજું કંઈ નહીં, ખાલી જોવા માટે એ કોઈ કેસ તો નથી કરતું ને. ને આપણા ગુજરાતમાં જે આવે છે એ ફાઇનલ જ હોય છે, પ્રોવિઝનલ લખેલું હોય તો પણ ફાઇનલ જ હોય છે. રિઝલ્ટ જે છે 12 સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોટાનું ડિક્લેર થશે અને રિપોર્ટિંગ જોઈનિંગ 13 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર સુધી થશે અને વેરિફિકેશન ઓફ જોઈન ડેટા જે છે 20 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર. આ થઈ ગયું ઓલ ઇન્ડિયા કોટાનું. હવે આપણા સ્ટેટનું શું છે? જો સ્ટેટનું ચાલુ થાય છે સેકન્ડ રાઉન્ડ 10 સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર, બરાબર? આપણું હવે રજિસ્ટ્રેશન જે છે એ 10 સપ્ટેમ્બરથી ચાલુ થઈ શકશે, એટલે 10 દિવસ હજુ લાગશે, અથવા એડમિશન કમિટીએ પહેલાં પણ કરી શકે, પણ 19 સપ્ટેમ્બર સુધી બધું પતાવવાનું હોય કે આપણે registration, merit list updation, non ઇલિજિબલને પાછા બહાર કાઢવાના, પછી ચોઇસ ફિલિંગ અને ચોઇસ ફિલિંગ પછી રિઝલ્ટ અને રિઝલ્ટ પછી રિપોર્ટિંગ, આ બધું 19 સપ્ટેમ્બર સુધી કરી દેવાનું. એટલે એડમિશન કન્ફર્મ કરવાની પ્રોસિજર પણ 19 સપ્ટેમ્બર સુધી પતાવી દેવાની છે. તો આ 9 દિવસમાં આટલું બધું કામ કરવાનું, તો એવું પણ પોસિબલ છે કે એડમિશન કમિટી સેકન્ડ રાઉન્ડ 10 સપ્ટેમ્બર પહેલાં ડિક્લેર કરી શકે રજિસ્ટ્રેશન માટે, પછી ચોઇસ ફિલિંગ ને એ બધું પછી આવશે, અથવા તો 10 સપ્ટેમ્બર જ રાખશે અને ઓછા દિવસ માટે રાખશે રજિસ્ટ્રેશન, કેમ કે ઘણા બધાએ તો પહેલા રાઉન્ડમાં જ કરી લીધું હોય, તો સેકન્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશનની ડેટ ઓછી હોય, પછી ચોઇસ ફિલિંગ હોય.
અને પછી રિઝલ્ટ હોય. તો 19 સુધી આ પતાવી લેવાનું છે, બરાબર? અને 26 સપ્ટેમ્બર અને 27 સપ્ટેમ્બરે વેરિફિકેશન ઓફ જોઈન ડેટ્સ. અચ્છા, આમાં એક વસ્તુ રહી ગઈ. જે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ છે ને, નીચે લખી છે 25 સપ્ટેમ્બર. સેકન્ડ રાઉન્ડમાં 10થી 19માં, એટલે 10 સપ્ટેમ્બરે જ સમજો ચાલુ થશે રજિસ્ટ્રેશન. તે પછી 19 સપ્ટેમ્બર સુધી ચોઇસ ફિલિંગ જે પણ હશે તે આવશે અને રિઝલ્ટ આવી જશે 19 સપ્ટેમ્બર કે 20 સપ્ટેમ્બરે અને 25 સપ્ટેમ્બરની લાસ્ટ ડેટ જોઈનિંગ હશે. જેવી રીતે હમણાં 23 સપ્ટેમ્બર હતી, 23 ઓગસ્ટ હતી ને, એવી રીતે આખો એક મહિનો ખેંચાઈ ગયો છે એક રાઉન્ડમાં. 23 ઓગસ્ટથી 23 સપ્ટેમ્બર, તો 25 સપ્ટેમ્બર સમજી લો, તો આપણો એક મહિના રાઉન્ડ ડિલે થયું છે. તો 25 સપ્ટેમ્બર આપણી લાસ્ટ ડેટ રહેશે જોઈનિંગની, રિપોર્ટિંગની, હેલ્પ સેન્ટર પર એડમિશન કન્ફર્મ કરવાની અને 26, 27માં રિપોર્ટ કરવાનું રહેશે MCCને કે આટલા સ્ટુડન્ટ્સ જોઈન થયા, એમને એડમિશન કન્ફર્મ કર્યું છે. હવે કમન્સમેન્ટ ઓફ એકેડેમિક સેશન, આપણે આની વાત થઈ હતી, તો એ 5 સપ્ટેમ્બર હતું. મેં કહ્યું 10, 12 તે પછી જ થશે ને 15 સપ્ટેમ્બર સુધી પહેલાં તો કંઈ થવાનું નથી, મેં કહ્યું હતું ને. અહીંયા જો 22 સપ્ટેમ્બર સુધી ખેંચી ગયા છે કે જો આ શેડ્યુલ મુજબ બધું ચાલશે તો 22 સપ્ટેમ્બરથી એકેડેમિક સેશન ચાલુ થશે. એટલે હમણાં કોઈએ પણ કોલેજે જવાની જરૂર નથી. જેને પણ એડમિશન મળ્યું છે એને હાલમાં કોલેજ પર જવાની જરૂર નથી. સેકન્ડ રાઉન્ડમાં ટ્રાય કરવી હોય તો કરી શકો અને નહીં કરવી હોય તો જ્યારે પણ એડમિશન કમિટી કહેશે ત્યારે તમારે જવાનું રહેશે, કેમ કે કોલેજની ઓફિસમાં પણ જ્યારે ચાલુ થાય છે એડમિશન, એ લોકો સમય આપે છે તે પ્રમાણે જ બધાના ડોક્યુમેન્ટ્સ લેશે. ગવર્મેન્ટ કોલેજોમાં ઘણી સીટો ખાલી છે, એટલે બધા અપડેટ થશે. હા, કોઈએ પોતાના ઘર આંગણે જ લેવું હોય ને એ કોલેજમાં એડમિશન મળી ગયું હોય તે જ અપડેટ નહીં કરશે. અથવા જેમને જીએમઈઆરએસમાં પોતાને નજીકમાં લેવું હોય, માની લો કે હવે અમદાવાદમાં છે ને એમને ખબર છે કે બીજેમાં તો નહીં મળશે, તો હવે જીએમઈઆરએસ સોલા કે ગાંધીનગરમાં લેવું હોય, એ પછી ગવર્મેન્ટ કોલેજોમાં ના જાય. અથવા બરોડાના હોય તો એ ગવર્મેન્ટ બરોડા અથવા તો ગોત્રી, આ બેમાંથી કોઈ એકમાં મળે તો લેશે, બાકી પછી બીજી કોલેજોમાં ના જાય. ભાવનગર, રાજકોટ ગવર્મેન્ટમાં પણ ના જાય. એટલે એવા કોઈ સ્ટુડન્ટ હશે તો એ એમને પણ વેઇટ કરવાનું રહેશે, જ્યારે એડમિશન કમિટી એમને કહેશે કે કોલેજમાં રિપોર્ટ કરો, અથવા તો જ્યારે કોલેજ તરફથી એમને કોલ આવશે કે તમે રિપોર્ટ કરો ત્યારે. કેમ કે કોલેજમાં પણ એક ઓફિસ એમ એક માણસને બેસાડવો પડે બધા સ્ટુડન્ટના પેપર્સ સબમિટ કરવા માટે, એટલે કે લેવા માટે, તો એમને પણ વ્યવસ્થા કરવી પડતી હોય છે. એટલે બધાએ રાહ જોવાની છે. જેમણે એડમિશન કન્ફર્મ કર્યું છે ને હવે કોલેજ નથી બદલવી, તેમણે પણ રાહ જોવાની છે અને બીજા લોકો તો સેકન્ડ રાઉન્ડમાં અપગ્રેડ કરવાના જ છે.
અને મારી વિનંતી છે કે જેમની પાસે પણ જીએમઈઆરએસના પૈસા છે તો અથવા તો એમને સ્કોલરશીપ મળે છે એમવાયએસવાયથી, તો એ લોકો ગવર્મેન્ટ કોલેજ જો તમને ગમતી ના હોય, ભાવનગર, રાજકોટ, જામનગર, તો તમે તમારી મોટી સિટીમાં મળતું હોય, સોલામાં, ગાંધીનગરમાં, ગોત્રીમાં કે પછી વલસાડમાં, જે જ્યાં રહેતો હોય ને એની જીએમઈઆરએસમાં મળતું હોય તો તમે ગવર્મેન્ટ દૂર દૂર જવા કરતાં તમારે ત્યાં ભણો તો વધારે સારું. પણ કન્ડિશન શું છે કે દીકરીઓને એમવાયએસવાય મળતી હોય તો એ લઈ શકે, અથવા જેને સ્કોલરશીપ જ ના મળતી હોય તો એણે ત્યાં 20 લાખનો બોન્ડ ગવર્મેન્ટમાં ભરવો પડતો હોય, તો એ ફક્ત 375 અહીંયા ફીસ ભરી દે જીએમઈઆરએસમાં, તો એને 2 લાખનો જ બોન્ડ આવે કે 2 લાખ આપીને પછી એને છૂટા થવું હોય તો છૂટો થઈ શકે, એને એક વર્ષ જોબ નહીં કરવું પડે, ગામડામાં જવું ના પડે. અને જો એને સર્વિસ કરવી હોય, ગામડામાં જવું હોય તો પછી 2 લાખ એક વર્ષ સર્વિસ કરશે, એક પણ દિવસ છોડ્યા વગર 365 દિવસ સર્વિસ કરવાની, રજાઓ બધું કાઢીને 365 દિવસ તમારા ચોક્કસ સર્વિસના હોવા જોઈએ. 365 દિવસ સર્વિસ કરશો તો તમને 2 લાખ પરત મળશે. અને તમારે છોડવું હોય તો 2 લાખ છોડી દો તો તમે એક વર્ષ છૂટા, તમે પીજી કરો કે ફોરેન સેટલ થાઓ કે બીજી કોઈ સિટીમાં સેટલ કરો, તમારે જે પણ ક્લિનિક ખોલવું હોય, હોસ્પિટલ જોઈન કરવું હોય, તમે કરી શકો. બીજી એક વાત, એસિક બાપુનગર જે અમદાવાદમાં આવવાની હતી એના વિશે એવી ચર્ચા છે કે 100 સીટની માંગણી હતી, પણ એને 50 સીટ મળે એવું છે, 100 પૂરી મળે નહીં. અને આ સરકારી કોલેજ છે એવું પણ સાંભળવામાં આવ્યું છે, એટલે વાંચવામાં આવ્યું છે. અને સ્વામિનારાયણ કલોલના એડમિનિસ્ટ્રેશનમાં મારી શનિવારે વાત થઈ હતી, તો એ લોકો કહેતા હતા કે અમારી સીટ રિવર્સ થશે, એટલે પાછી એમને મળી જશે, રિસ્ટોર થશે, એટલે 150ની 150 પાછી આવવાની. પણ મારી લેંગ્વેજમાં એને રીસ્ટોર કહી શકીએ કે ઝીરો થઈ ગઈ હતી તે રિસ્ટોર થશે, રિવર્સ થશે. તો એ 150 સીટ આવી શકે અને 150 નહીં આવે તો એટલીસ્ટ 100 સીટ પાછી આવે એવી શક્યતા છે. અને એનએમસી જે બધાને જે પકડી રાખ્યા છે, શકંજામાં કસ્યા છે, એમને શકંજો ઢીલો કરે અને બધાને થોડો ટાઈમ આપે કે હવે બધી ભૂલો સુધારે, તો પેલી અમરેલી અને ભરૂચ બેની 50-50 કપાઈ છે એ પણ પાછી આવી શકે. સ્વામિનારાયણની આ 150 150 પૂરી આવી જાય અથવા 100 આવે. અને એસિકની 100માંથી 50 આવવાની વાત સાંભળી છે. અને બીજી બે કોલેજો વિશે હજુ માહિતી નથી કે એમને પરમિશન મળશે કે નહીં મળશે. અને જો સેકન્ડ રાઉન્ડમાં નહીં મળે તો થર્ડ રાઉન્ડ કાઉન્સેલિંગ પૂરી થાય ત્યાં સુધીમાં પણ આવી જાય તો બધાને આ વર્ષે લાભ મળી જશે, પણ કાઉન્સેલિંગ પૂરી થાય તે પહેલાં આવવી જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing. અને અગત્યની વાત કે આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ 5 સપ્ટેમ્બરથી ચાલુ થઈ જશે AACCCના શેડ્યુલ મુજબ. એટલે આયુર્વેદ હોમિયોપેથનો રાઉન્ડ પહેલે આવશે અને પછી આપણું રજિસ્ટ્રેશન સેકન્ડ રાઉન્ડનું MBBS BDSનું ચાલુ થશે. આયુર્વેદ હોમિયોપેથનું પહેલું ગણાશે અને MBBS BDSનું બીજું ગણાશે જ્યારે પણ આવશે.